આજે આપણે વાલેરાવાળાની વાત સાંભળીશું. જેતપુરના કાઠી દરબાર વાલેરાવાળાની ડેલીએ જૂનાગઢ શહેરના એક મોચીએ આવીને દરબારના પગ સામે બે મોજડીઓ ધરી દીધી. માખણ જેવા કૂણા ચામડાની બે મોજડીઓ ઉપર મોચીએ પોતાની તમામ કારીગરી પાથરી દીધેલી. રાજી થઈને વાલેરાવાળા બોલ્યા, એલા તે તો ભારે કસબ કર્યો હો. બાપુ, તમને નસીબદારને તો આ મોજડીઓમાં કાંઈ નવી નવાઈ ન હોય. રાજા કહે, બોલ શું આપું? મોચી કહે, બાપુ, છોકરા છાશ વિના ટળવળે છે, મોજ આવી હોય તો એક ગાયની માંગણી કરું છું. બાપુ કહે, ગાય શા સારું, ભેંસ લઈ જા ને. મોચી કહે, ના બાપુ, ગાય બસ છે, ભેંસની ટંટાળ અમારથી ન વઢેરાય. બાપુ કહે, ઠીક છે, સાંજે આપણું ધણ સીમમાંથી આવે ત્યારે તને ગમે તે એક ગાય તારવી લેજે. સાંજને ટાણે ડેલીની બહાર રસ્તા ઉપર ગાયોની વાટ જોતો જોતો મોચી ઊભો રહ્યો. ગોંધુલીની ટાણે ધણ આવ્યું. મોખરે ગોવાળ ખંભે લાકડી લઈ નાખીને ડોલતો ડોલતો ચાલ્યો આવે છે અને પછવાડે ત્રણસો ગાયો એના ખંભા ઉપર વળંબતી આવે છે. ગળે ત્રણ ત્રણ ગાંઠો પડે એવા લાંબા લાંબા તો ગાયના કાન ફફડે છે. કંઠનો કામળો તો ઠેઠ ગોઠણ હાથે ઝપાટા ખાતો આવે છે. પેટની ફાટ જેટલા આવ તો હિલોળા લે છે. ગાયો જાણે આવની માથે બેસતી આવે છે. ભાદર નદીને ભરચક કાંઠે આખો દિવસ લીલા ખડ ચરીને મલપતી મલપતી ચાલે અને ડગલા ભરતી આવે છે. વાછરીને માથે વળુંબતી આવે છે અને બાદલ પરના ડાબરિયા જેવી માથાવટી માચિયા શીંગ ધોળો કાબરો અને ગળકડો રંગ પગમાં રૂમઝુમતા ઝાંઝર ગોવાળના નામે લઈને સાદ કરે છે કે બાપ શણગાર, બાપો જામલ, બાપો બાપુડી, બાપો નીરડી. ત્યાં તો દોડીને ગાયો ગોવાળના ખંભા ઉપર માથા નાખતી આવે છે. એકી ટસે ગાયો સામે નિરખી નિરખીને મોચી જોતો હતો. ત્યારે ગોવાળે કહ્યું, એલા મોચીડા, જોઈ શું રહ્યો છો? માળા ક્યાંક તારી નજરો પડશે, ગાયો સામે ડોળા શું તાણી રહ્યો છે? મોચીએ જવાબ દીધો, શા સારું ન જોઈએ, કાંઈ મફત નથી જોતા, બાપુને મોજડી પહેરાવી છે, તે આમાંથી મનગમતી એક ગાય લેવાનું બાપુએ કહ્યું છે, એ જો આ ગાય આપણી. એમ કહીને મોચીએ એક ગાય ઉપર હાથ મેલ્યો અને ગોવાળને વહાલામાં વહાલી એક ગાય હતી. એ બોલ્યો, હવે હાથ ઉપાડી લે હાથ મોચીડા અને હાલતો થઈ જા, નકર અવળા હાથની એક અડબોત ખાઈ બેસીશ. એ શણગારનું ઓળકું તો આ લીલાછમ માથા હાટે છે, ખબર છે ને? જોજો મારું બેટું મોચીડું શણગારના દૂધ ખાવા આવ્યું છે. મોચી કહે, બાપુ કહેશે તોય નહીં દે.
ગોવાળ કહે, હવે બાપુને તો બીજો ધંધો જ નથી, બાપુ બચારો ગાયોની વાતમાં શું સમજતો હતો? આમ બે જણા વઢવાડ કરતા કરતા ચાલ્યા આવે છે. દરબાર ડેલીમાં બેઠા હતા ત્યાં બે પહોંચ્યા. દરબારે પૂછ્યું, શું છે? ત્યારે ભરવાડ કહે, બાપુ તમારે ગાય દેવી હોય તો દો, બીજી ગમે એ દેજો, આ શણગારનો ઓળખું તો નહીં દેવાય. મોચી કહે, બાપુ લઉં તો એ જ લઉં. દરબાર કહે, ભાઈ આપી દે ને, મેં જીભ કચરી નાખી છે, હવે કાંઈ મારાથી ફરાય? ગોવાળ કહે, એ ના ના બાપુ, એ નહીં મળે. દરબાર ગુસ્સાથી બોલ્યા, આપી દે, પંચાયત નથી કરવી. એમ તો આ લ્યો તમારી ચાકરી ને આ તમારી લાકડી. આમ લાકડી ફગાવી દઈને ગોવાળ ઘેર ચાલ્યો અને મોચીને ગાય મળી ગઈ. હવે રાત પડી, પણ ગાયોને દોવે કોણ? એ તો દરબાર ગાયો, ગોવાળે લાડ લડાવેલી ગાયો, બીજા કોઈને આવમાં હાથ નાખવા દે નહીં. રાત માંડ માંડ ગઈ અને મોટે ભળકડેથી તો ગાયોના આવ ફાટ ફાટા થવા લાગ્યા. દરબારને ગોવાળ ગોવાળને તેડવા માણસો મોકલ્યા. ગોવાળ કહે કે નહીં આવીએ નહીં, એ તો લાકડી અને ચાકરી હારે જ ફગાવીને હાલ્યા આવ્યા છે, એટલે હવે નહીં આવી. દરબારે મકરાણીને મોકલ્યો, કહ્યું કે ન માને તો જોરાવરથી લાવજો. મકરાણીએ જઈને સીધો સીધો જમૈયો જ ખેંચ્યો. એમ જબરાઈ લઈ જાવ તો તો આવશું જ ને. આમ બોલી ગોવાળ ડાયો ડમરો બનીને ચાલતો થયો. દરબારની સામે આવીને આડું જોઈને ઊભો રહ્યો. દરબાર કહે, ભાઈ ભલો થઈને ગાયું તો દોઈ લે. ગોવાળ કહે, ઓલા મોચીડાને ગાવડી દીધી, એ પાછી આવે ત્યારે જ આંચળ અડવાનું. દરબાર કહે, અરે ગાંડા, દીધેલા દાન પાછા લેવાય? એ તો મારું વેણ જાય. તો ગોવાળ કહે, ત્યારે શું અમારું વેણ જાય? તારું વેણ ન જાય એમને? એલા કોઈક દોડો બજારે એક લુલા લીલા લુગડાનો ટાંકો લઈ આવો. દરબારે ગુસ્સામાં ને ગુસ્સામાં લીલા લુગડાનો કોરો ટાંકો શા માટે મંગાવ્યો હશે? ગોવાળને શી સજા કરવાના હશે? ટાંકો આવ્યો. દરબાર બોલ્યા, આમાંથી સવા સવા ગજના ફટકા ફાડવા માંડો. ત્યાં તો દીઘમૂઠ બનેલા નોકરો કટકા કરવા માંડ્યા અને બોલાવો ગામના બ્રાહ્મણોને. ત્યારે બ્રાહ્મણો આવ્યા. માણસો વિચાર કરે છે કે દરબારા શું નાટક કરવા માંડ્યા? આ એક એક ગાયને શિંગડે એક એક કટકો બાંધી બાંધીને બ્રાહ્મણોને દેવા માંડો. નોકરે માન્યું કે દરબાર હાંસી રહ્યા છે. આંખો ફાડીને દરબાર બોલ્યા, આપવા માંડો જલ્દી, ત્રણસોમાંથી એક પણ રાખે એ આ હોકા બસિયાના પેટનું નહીં.
ગાયો તો ગોવાળના ખંભા ઉપર વળંભતી અને હાથ પગ છાંટતી અને પોતાના માથા એની શરીર સાથે ઘસીને ખંજવાળતી ભાંભરતી ભાંભરતી ઘેલો વળીને ઊભી છે. એક પછી એક ગાયોના શિંગડે લીલું વસ્ત્ર બાંધીને દરબાર દાન કરવા માંડ્યા. સ્વસ્તિ સ્વસ્તિ કહીને લાલચૂડા બ્રાહ્મણો ગાયો લઈને રવાના થવા માંડ્યા. એમ જ્યાં પોતાની પાંચ વહાલી ગાયોને ભરવાડે જતી જોઈ ત્યાં તો એની મમતાનો તાર ખેંચાવા લાગ્યો. આમ રાજા એક પછી એક ગાયોના દાન આપવા લાગ્યો. અને આ તો ભરવાડનો દીકરો, ભગવાન દ્વારકાધીશને ગાયોનો પ્રેમ કરતા હતા એવો જ આ ભરવાડ એની ગાયોને પ્રેમ કરતો હતો અને દાન અટકાવી દીધું અને રાજાના પગે પડી ગયો અને કીધું, હવે મારાથી નહીં જોવાય, દાન અટકાવી દ્યો. અને રાજાએ ગાયોનું દાન અટકાવી દીધું. એ બાપુ, તમારી ગા હો, એવો ઘા નાખીને ગોવાળ વાલેરાવાળાના પગમાં પડી ગયો. તો વાલેરાવાળો કહે, ગાયું દોવા મળશ કે નહીં? દરબાર એમ તાડુક્યા. ગોવાળ કહે, દોઈ લઉં છું. દરબાર કહે, હવે કોઈ દી રીસાશ? ગોવાળ કહે, કોઈ દી નહીં. અને ગાયોનું દાન એટલેથી જ અટકી ગયું અને ગોવાળે ગાયો દોઈ લીધી. અરે આ તો ભરવાડનો દીકરો હતો સાહેબ, જેને જીવથી વાલી ગાયું આમ એની નજરની સામે ઝૂરતી ઝૂરતી જાય એ એનાથી કેમ જોવાય? અને એણે ફરી ગાયોને સાચવી લીધી. આવી જ અવનવી ઇતિહાસોની ઘટના સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.